રાજ્યમાં ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ તંત્ર દ્વારા મહીસાગર જિલ્લામાં વિવિધ બ્રિજની મુલાકાત લેવામાં આવી હતી અને બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું. મુલાકાતની સાથે ગાંધીનગરથી બ્રિજ ટેકનિકલ ટીમ દ્વારા પણ મહીસાગર જિલ્લાના બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બ્રિજ ઉપર કોઈ અનિચ્છનીય બનાવ કે જાનહાનિ ન સર્જાય તે માટે ભારે વાહન માટે અવરજવર બંધ કરવામાં આવ્યો છે. મહીસાગર જિલ્લાના મલેકપુર પાસે આવેલ તાંત્રોલી બ્રિજ પર માલવાહક ગાડીઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સ્થાનિકો અને નાના વાહન ચાલકો તેમજ બસ માટે આ બ્રિજ ચાલુ રાખવામાં આવ્યો છે. તાંત્રોલી બ્રિજ પર ભારે વાહનો પસાર ન થાય તે માટે બેરિકેડ્સ મૂકી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.